જો કે ચિરાગ પટેલના રાજીનામા બાદ કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ભાજપ પર પ્રહાર કર્યા છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કોંગ્રેસની વિચારધારા એકસો આડત્રીસ વર્ષો જૂની હોવાનું અમિત ચાવડાએ કહ્યું. વિપક્ષને નબળો પુરવાર કરવા માટે આ પ્રયત્નો થઈ રહ્યા છે તેવો આક્ષેપ અહીંયા ભારતીય જનતા પાર્ટી પર લગાવવામાં આવ્યો છે. એકાદ બે ધારાસભ્યોના રાજીનામાથી પ્રજાનો મૂડ બદલાતો નથી. આર્થિક હિતો અને કોન્ટ્રાક્ટ સાચવવા માટે ચિરાગ પટેલે રાજીનામું આપ્યું હોવાની વાત પણ કોંગ્રેસે કરી છે.
ગુજરાત રાજ્યમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક મળવાની છે, નિશ્ચિત અને નિર્વિવાદ વાત છે. એટલે કોંગ્રેસ હવે હવાતિયા મારવાનું પણ ગુજરાતમાં બંધ કર્યું હોય એવું લાગે છે.
બહુમતી અને સત્તાના જોરે વિપક્ષને નબળો પાડવો અને એના મારફત લોકોના અવાજને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
ઘણા સાથી મિત્રો છે અને પોતે પણ કોંગ્રેસમાં ગૂંગળામણ અનુભવે છે, તો આવનારા સમયમાં હજુ પણ કેટલાક મારા સાથી મિત્રો કદાચ કોંગ્રેસને અલવિદા કરી દેશે. હવે અમે મૂળ તો સત્તર હતા, હવે સત્તરમાંથી વધારે પડતા બહુમતી ધારાસભ્યો નારાજ છે કામ કરવાની પદ્ધતિથી અને જૂથવાદ ચરમસીમાએ છે. નવા કાર્યકર્તાઓ, નવા ચહેરાઓ, યુવાઓને પાર્ટી કોઈ પ્રોત્સાહન આપતી નથી.
કોંગ્રેસના નેતૃત્વને બદનામ કરવાની વાત કરે કે કોંગ્રેસમાં આપસી ફૂટની વાત કરે, પણ સાચી હકીકત તપાસશો તો ક્યાંક ને ક્યાંક સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા આ ધારાસભ્યશ્રીએ પોતાના આર્થિક હિતોના રક્ષણ માટે ક્યાંક ભાજપના દબાણથી, ક્યાંક ભાજપની લાલચથી ખંભાતની પ્રજા અને કોંગ્રેસના કાર્યકરો સાથે દ્રોહ કર્યો છે.